અત્યાર સુધી આપણે એ શીખ્યા કે ભાઈ, ટ્રેડ શરૂ કરીએ ત્યારબાદ કયા ટેકનિકલ પાસાઓ, શું શું વસ્તુઓનું ધ્યાન રાખવું. પણ હવે એ બહુ મહત્વની વાત આપણે અહીંયાથી કરવા જઈ રહ્યા છીએ કે કઈ રીતે એક ટ્રેડ શરૂ કર્યા બાદ તે ટ્રેડ પર રહેવું તથા જે માઇન્ડસેટ સાથે તમે જે ટ્રેડ શરૂ કર્યો છે અથવા તો તમે કોઈ ખાસ મિશન લઈને નીકળ્યા છો સ્ટોક માર્કેટમાં, તો એ મિશન પર કઈ રીતે કન્ટિન્યુ થવું તેની વાત કરીશું. અત્યાર સુધી આપણી સાથે વિશાલ સર હતા અને આજે આપણી સાથે મેઘના મેમ પણ છે. Heartily welcome. બહુ જ મજા આવશે આજે, મને એવું લાગે છે. રીઝન એ છે કે આ ચર્ચા બહુ ઓછી થાય છે. જ્યારે કોઈ સ્ટોક માર્કેટમાં આવે, માર્કેટમાં કામ બહુ ઇઝી થઈ ગયું છે. It's a one tap story now, buy sell બહુ ઇઝી થઈ ગયું છે, બધાની પાસે એક્સેસ છે. પણ જે અમુક હાઇજીન હોવી જોઈએ I guess માર્કેટમાં આવતી વખતે, એ વસ્તુનો અભાવ છે. જેમ સોશિયલ મીડિયા આવ્યું, બટ સોશિયલ મીડિયા હાઇજીનનો અભાવ હજુ પણ અમુક જગ્યાએ જોવા મળે છે. એમ માર્કેટમાં ઇઝીલી એક્સેસિબલ છે, બટ હજુ પણ હાઇજીનનો અભાવ છે. તો એ જે માઇન્ડસેટ હોવું જોઈએ કે ભાઈ, માર્કેટમાં આવીએ છીએ, શું ગોલ સાથે આવીએ છીએ, જે ટ્રેડ લગાવ્યું છે કઈ રીતે તે કન્ટિન્યુ કરવું, એની આપણે હવે આજે વાત કરીશું. Welcome first of all અને thank you અમને અહીંયા બોલાવવા માટે પણ. અને ઓબ્વિયસલી શરૂઆત, આ માઇન્ડસેટ શબ્દ શું છે?
First of all, thank you, Yash. Thank you for bringing out this conversation. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ કોન્વર્સેશન છે અને બહુ ઓછી આ વસ્તુમાં વાત થતી હોય છે. સૌથી પહેલાં તો આપણે આ વર્ડને જોઈએ, માઇન્ડસેટ. માઇન્ડસેટ એટલે કે આપણે જે એન્ટાયર થોટ પ્રોસેસ છે આ એક્શનની પાછળ, એને કહેવાય છે માઇન્ડસેટ બેઝિકલી. અને મારા કોચ ટોની રોબિન્સ હંમેશા કહે છે કે તમારે કોઈ બી ફિલ્ડમાં સફળતા હાંસિલ કરવી હોય તો એમાં 80% ભાગ તમારા માઇન્ડસેટનો હોય છે, ખાલી 20% ભાગ સ્કિલ્સનો હોય છે. અનફોર્ચ્યુનેટલી આપણે માર્કેટમાં ઉલટું પ્લે કરી રહ્યા છે. આપણે એટલું બધું ઇમ્પોર્ટન્સ અને સમય અને ધ્યાન આપણું સ્કિલ સેટ પર નાખતા હોય છે કે હું કયો ઇન્ડિકેટર શીખું, હું કઈ સિસ્ટમ ફોલો કરું, હું કયો સ્ટોક લઉં, કેવી રીતના કરું રિસ્ક, પણ માઇન્ડસેટ જે છે, એટલે મારો જે થોટ પ્રોસેસ છે, એના પર આપણે ધ્યાન જ બિલકુલ નથી આપી રહ્યા. And of course I learn this lesson the hard way. હું એક કોર્પોરેટ લોયર હતી. I got married to a stock trader. એવી રીતના હું, that is how I came into stock trading. હું જ્યારે આવીને સ્ટોક ટ્રેડિંગમાં, તો એ માઇન્ડસેટ, એ વિચારથી આવી હતી અને એ આપણે એને બિલીફ કહી શકે, વિચાર કહી શકે કે આ સ્ટોક માર્કેટ તો છે ને એક સટ્ટો છે, અહીંયા કોઈ પૈસા બનાવતું જ નથી, એટલે હું પણ શું બનાવી લેવાના, તેને વિશાલ પણ શું બનાવવાનો હતો. That is a mindset with which I had come, because મારું એ બિલીફ હતું. તો એ બિલીફ આપણા જે હોય ને, આપણે એ બિલીફ પર જ ખરા ઉતરીએ, એક્સપેક્ટેશન પર. અને થયું એવું જ કે મેં કેટલી પણ ટ્રાય કરી, મારા બધા સેવિંગ્સ મેં ગવાવી દીધા માર્કેટમાં, પણ હું સિંગલ રૂપી નહીં બનાવી શકી. અને પછી એ જ આપણે જ્યારે બધું when we are on the down ત્યારે આપણે સોચીએ કે આવું મારી સાથે કેમ થયું? And then that is the time કે હું વર્કશોપ્સમાં એમાં જવા લાગી શીખવા માટે. ત્યારે એક વસ્તુ રિયલાઇઝ થઈ કે મારી આ જે કોર બિલીફ જે છે ને કે માર્કેટ સટ્ટો છે, એ જ મને આડી આવી રહી છે. અને હજુ એક કોર બિલીફ સાથે હું ચાલતી હતી કે મનીના બારેમાં હું જે સોચતી હતી, હંમેશા નાનપણથી રીતના જ ઉછેરી હતી કે જોયું હતું parent, nobody had told me, કે હું જોયું હતું કે બહુ મહેનત કરે ને તો પૈસા મળે.
અને અહીંયા આવી તો એમ લાગે સ્ટોક માર્કેટમાં તો મહેનત જ નથી, because when I was working the corporate lawyer, તો 8-8 કલાક, 10 કલાક કામ કરો, બહુ મહેનતનું કામ હતું, રાઈટ?
રિસર્ચ.
તો આ બધું સ્ટોક માર્કેટની જે બિલીફ છે, મનીની જે બિલીફ છે, એ બધી બિલીફ પર જ્યાં સુધી મેં કામ નહીં કર્યું ત્યાં સુધી મને સફળતા નહીં મળી. અને થયું એવું કે જેવું આના પર કામ કરવા લાગ્યું, જે લિમિટિંગ બિલીફ જે મને રોકી રહ્યા હતા, જ્યારે એને મેં તોડી અને નવી બિલીફ એડોપ્ટ કરી કે સ્ટોક માર્કેટ એક સટ્ટો નથી, એક પ્રોફેશનલ માધ્યમ છે જેનાથી હું રેગ્યુલર ઇન્કમ બનાવી શકું છું, maybe more than what I was earning in the job. કે મની ખાલી હાર્ડવર્ક, એક ખાલી ફિઝિકલ હાર્ડવર્ક જ નથી, અહીંયા હું ભણું છું, મારું ભણતર પણ એક હાર્ડવર્ક જ છે. જ્યારે આ બધું મારા પેરેડાઇમ ખુલ્લા તૂટ્યા, નવા પેરેડાઇમ, નવી બિલીફ બની, ત્યારે થયું આ બધું સક્સેસ જે મનીમાં જે like making money in stock market, એનું એક ફૂલ ટાઈમ પ્રોફેશન બનાવી લીધું. અને ફ્રોમ that day કોઈ દિવસ પાછળ ફરી નથી જોયું કે મારું પહેલું પ્રોફેશન શું હતું. સો એટલા માટે એટલા કોન્ફિડન્સથી કહી શકું છું કે તમારું માઇન્ડસેટ બહુ જરૂરી છે. તમે કેવી રીતના વિચારો છો સ્ટોક માર્કેટ માટે, તમે અહીંયા કેમ આવ્યા છો, લાઈક તમારું ઇન્ટેન્શન શું છે? લાઈક અમે કહીએ કે સ્ટોક માર્કેટ એક બિઝનેસ છે, એક બિઝનેસની જેમ લો, એક પ્રોફેશન છે, એક પ્રોફેશનની જેમ લો. આ કોઈ T20 series નથી કે આપણે ફટાફટ પૈસા કમાવીને ઘરે જવું છે. આ એક લોંગ ટર્મ ટેસ્ટ ગેમ છે જેમાં આપણે અહીંયા રહેવાનું છે. તો જેમ ટેસ્ટ મેચમાં હોય છે, જેટલું વધારે તમારું કેપિટલ ટકશે એટલા વધારે તમે ફિલ્ડ પર રહેશો, તેટલી વધારે વિકેટ ટકશે એટલે તમે ફિલ્ડ પર રહેશો. And that is how in stock market, જેટલું વધારે તમારું કેપિટલ હશે લાંબા સમય સુધી, એટલો સમય તમે સ્ટોક માર્કેટમાં રહેશો. એન્ડ એ કેપિટલનો ટાઈમ વધારવા માટે તમે તમારા માઇન્ડસેટ પર કામ કરવું જોઈએ. And that is when you think of it as a business, not as a સટ્ટા. કે ભણીને જેમ આપણે બિઝનેસ કેવી રીતના કરીએ, બધું એનો બિઝનેસનો પ્રોફિટેબિલિટી શું છે, મારો લોસ એપેટાઇટ શું છે, મારો કોસ્ટ શું છે, બધું જાણી અને પછી આપણે ધંધો કરીએ. Same way is the stock market. That is why the mindset is very important.